નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાનનો 20મો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ટૂંક સમયમાં જાહેર થશે, ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો આવી ગયો છે. 24 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પાડ્યો. આ હેઠળ 9.8 કરોડ ખેડૂતોના ખાતામાં 22,000 કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. આમાં 2.41 કરોડ મહિલા ખેડૂતોનો પણ સમાવેશ થાય છે. આ રકમ ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડશે, જેથી તેઓ તેમની ખેતીમાં સુધારો કરી શકે. 20મો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન 20મો હપ્તો. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો જૂન 2025માં રિલીઝ થવાની ધારણા છે. આ વર્ષનો આ બીજો હપ્તો હશે. આ પછી ત્રીજો હપ્તો ઓક્ટોબર 2025માં આવવાની શક્યતા છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજનાના મુખ્ય ફાયદા. ખેડૂતો ઉચ્ચ ગુણવત્તાવાળા બીજ, ખાતર અને અન્ય કૃષિ સાધનો ખરીદી શકે છે. આ રકમ ખેડૂતોને તેમના પરિવારની દૈનિક જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરે છે. આ યોજના નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ 18મા હપ્તામાં 3.5 લાખ કરોડ રૂપિયાની રકમ જારી કરવામાં આવી છે, જેનો લાભ લગભગ 11 કરોડ ખેડૂત પરિવારોને મળ્યો છે. પ્રધાનમંત્રી 20મો હપ્તો બહાર પાડશે. પીએમ કિસાન યોજના હેઠળ દરેક હપ્તો લગભગ 4 મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવે છે. 19મા હપ્તા પછી 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવે તેવી શક્યતા છે. જો કે હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પાછલા હપ્તાઓની જેમ આ વખતે પણ તેનું પ્રકાશન વડા પ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવે તેવી અપેક્ષા છે. પીએમ કિસાન માટે કેવી રીતે નોંધણી કરાવવી? પહેલું, પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લો. બીજું, નવા ખેડૂતોની નોંધણી વિકલ્પ પર ક્લિક કરો. ત્રીજું, તમારું નામ, ઉંમર, લિંગ, શ્રેણી SC, ST, Aadhaar number, bank account number, IFSC code અને મોબાઈલ નંબર દાખલ કરો. પીએમ કિસાન ઈ કેવાયસી કેવી રીતે કરવું? પીએમ કિસાન ઈ કેવાયસી કરવા માટે પહેલા પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર મુલાકાત લો. ફાર્મર્સ કોર્નરમાં ઈ કેવાયસી વિકલ્પ પર ક્લિક કરો. તમારા આધાર નંબર દાખલ કરો અને પછી ઓટીપી દ્વારા ચકાસણી કરો.